જેમ આપણા ઉત્સવો છે, આ ઉત્સવો વાર તહેવારો આવે, એ વાર તહેવારો હવે હાવ સાચું કહેજો, આ પચીસ વર્ષ પહેલા જેવા વાર તહેવાર ઉજવવામાં જે મજા આવતી હતી, અત્યારે આટલી સુવિધાઓ સભર આપણે રૂપિયા વાપરીને એટલું કરીએ છીએ, પણ એ મજા આવે છે ખરી? તો એ મજા ક્યાં ગઈ? જે આઠાનાનો એક ગોલો ખાતા હતા, બરફનો ગોળો ખાતા હતા, એ ચારસો રૂપિયાના ગોલામાં પછી મજા નથી આવતી. ચારસો રૂપિયાનો ગોલો, ત્રણસો, સાડી ત્રણસો, ચારસો રૂપિયાનો ગોલો, એટલો ગોલો આવે, અઢીસો ગ્રામ ગોલો ચારસો રૂપિયાનો. મણનો ભાવ ક્યાં ગયો? હાલો, તમે બધા બુદ્ધિશાળી છો, તમે બધા ભણેલ, હું તો હાવ ગામડાનો અભણ અંગૂઠા સાપ માણા, તો હું એટલું કહી શકું કે ચારસો રૂપિયાનો ગોલો આવે, હે, તો તમને એટલી તો ખબર પડે ને. એકસો ને વીસ રૂપિયાની બરફની પાટ એક મણ આવે, ખૂણે ખૂણે આખું ઘર ચોંટી જાવ ને, હે, કે એક મણ પાટ થોડી ખૂટે યાર, કોથળો ઢાકો તો તાજું ને તાજું, એ તમે જોવો તો ખરા, તો મજા આવે એમ હું કહું, મજા નથી આવતી. ચારસો રૂપિયામાં ગોલામાં મજા નથી આવતી, એટલે આઠા નાના આઠા નાનો ગોલો, બરફનો ગોળો, હે, હળીવાળો ગોલો હોય. અને અમારે તો ત્યાં સૌરાષ્ટ્રમાં આમ તો હળી નહોતી ભાઈ, આવી રીતે આમ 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 રંધાવાળો કરીને આમ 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 કરી દે, હાઇબ્રિડ જામફળ જેવો બિયા વગરનો હો. અને પાછા આપણે કેવી કલર નાખે, આપણે કાચી કેરી, હા ભાઈ કાચી કેરી, કે કાલા ખાટા, હા ભાઈ કાલા ખાટા. દાંત કાઢમાં હું કે અડધો આપે નહીં, એને એમ કે મને અડધો આપશે, એમ થોડો આપું. આ સુહી સુહીને અહીંયા ધોળું કરી દેતા, પછી હું કહેતા આ ધોળો થઈ ગયો, થોડો કલર નાખજો ને. જો આઠાનાનો ગોલો ધોળો નહોતા થવા દેતા તો આવનારી પેઢીઓને સંસ્કાર વિહોણી હું તમે કેમ કરશું? એને સંસ્કાર દેવા જો હે, નકરા ભૂહાઈ જાય. માફ કરજો મને, ગમે એટલા મોટા મંદિરો બનાવી, ગમે એટલી મોટી સુવિધાઓ ઊભી કરી, પણ આવનારી પેઢી અહીંયા અહીંયા માથા ટેકવા નહીં આવે તો શું કરશું આપણે? તે ખંડેર થતા વાર ન લાગે. સુડતાલીસ હજાર મંદિર તૂટી ગયા, એનો મારો તમારી પાસે કોઈનો એનો ઇતિહાસ આપણી પાસે નથી લ્યો. પણ તાજમહેલ કોણે બનાવ્યો એ બધાને ખબર પડી ગઈ, પણ સુડતાલીસ હજાર મંદિરો કેમ તૂટ્યા એ થોડુંક લાવો, એની જરૂર છે. એટલે આ મોટા મોટા મંદિરોની સ્થાપનાઓ એટલે કરવી પડે છે. કદાચ કોઈ એવો એ આવીને એમ કહી જાય કે મોટા મોટા મંદિરો બનાવવાની જરૂર નથી, થોડાક શિક્ષણમાં રૂપિયા વાપરો. શિક્ષણમાં રૂપિયા વાપરી શું કરી લીધું આપણે? કરી શું લીધું? મૂળ તો ગુજરાતી ભાષાને ભૂહું જ ઊભા છે કે બીજું કાંઈ? બે હાથ જોડીને પ્રાર્થના કરું મમ્મીઓને હોત કે છોકરો કદાચ કાલું કાલું ઇંગ્લિશ બોલતો હોય ને તો એટલું બધું પોરહના પલા ન છોડવા. ક્યાં કી સંસ્કૃતનો શ્લોક બોલતો હોય, ઓમ ત્રંબકમ મજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષ્ય મામૃતાત, તો એમ થવું જોઈએ કે ના ના અમે શીખવાડ્યું નહોતું, ના ક્યાંથી આવ્યું આ? ઇંગ્લિશ તો હવ બોલે છે. એકસો ને બાવન દેશ છે આપણે વર્લ્ડમાં, કદાચ એકસો ને બાવન દેશ હશે, એમાં એંશી ટકા દેશ એવા છે કે જ્યાં મૂળ માતૃભાષાઓમાં વાત થાય છે. આપણે ગુજરાતીમાં કોઈક સામે વાત કરી તો શું કે ખબર, લે બહુ દેશી છે, ભાઈ દેશી છે એટલે તો એશીમાં છે એ.
અગવડતામાં મોટા કરે એટલે આ સગવડતામાં છે ઈ, નકર આ ક્યાં ભેગું થાય એમ હતું. આ મને માફ કરજો, હું કોઈ ભણતરને કે શિક્ષણનો વિરોધી નથી, પણ શિક્ષણ એવું શિક્ષણ હોવું જોઈએ તો આજથી વીસ વર્ષ પહેલા ગામડાના શિક્ષણ તો જોવો, એ માસ્તર માસ્તર માં જેવું સ્તર એ અમારા માસ્તર, અમે ટીચર ન કહેતા, અમે એનો ગુરુ કહેતા. આ મોટા મોટા જે અત્યારે મોટી અમુક અમુક નિહાળ્યું છે એમાં ડે આવી ગયા, ચોકલેટ ડે. જો ક્યાં બેઠો છો, કોની સામે બોલું છું, શું બોલું છું, બહુ સજાગથી સભાનથી બોલું છું, પણ એક જવાબદારી આપું, જેટલું પણ અહીંથી બોલાશે ને એટલું હળવું આવશે, હલકું નહીં આવે, એની જવાબદારી આપું છું. હળવું આવશે, હલકું નહીં આવે. એટલે એની બાહેધરી એટલા માટે મારે તમને આપવી પડે છે, કેમ કે હવે અમારે ચોખવટું કરવી પડે છે કે ભાઈ અમે આ બોલશું. કેમ કે ચારસો રૂપિયાના ફિલ્મવાળાએ ન હોય એવું બધું દેખાડ્યું, ન હોય એવું બધું કરાવડાવ્યું, ન હોય એવું બધું શીખવાડ્યું, તો ન્યા કોઈને વાંધો નથી. પણ ગુજરાતનો એક નાનાથી મોટો કલાકાર કાંઈ પણ બોલી જાય એટલે એને કટકા કાઢી કાઢીને તમારે એની પટ્ટીઓ જ ઉતારવાની કે આ આવા છે ને આ તેવા છે. નકર ચારસો રૂપિયાનું ફિલ્મ જોવા જવાનું, પાંચસો રૂપિયાનો ધાણીનો ડબ્બો આપે, ભેહને ખાણ દેતા હોય એવો. જોવો તો ખરા તમે, ચારસો રૂપિયાનું ફિલ્મ, પાંચસો રૂપિયાનો ધાણીનો ડબ્બો, હવા સો ગ્રામ મકાઈ આવે. તો આપણે એટલા બુદ્ધિશાળી છે, આપણને એટલી જ ખબર પડે ને કે પાંચસો રૂપિયાના ધાણીના ડબ્બામાં હવા સો ગ્રામ મકાઈ આવતી હોય તો તમે નહીં માનો અઢીસો રૂપિયાની ધાણી ફોડવાની મકાઈ આવે. એક મણ મકાઈ લઈ આવો ને ફોડી ફોડીને સોટા આઠીને ઠાઠા ભર્યો, ધાબે પાથરો કોથળા ભર્યો કે મણ ધાણી થોડી ખૂટે યાર. આ સણવા ગામમાં ધાણી પાથરી હોય તો આખું ગામ ધાણી ધાણી થઈ જાય. એક મણ ધાણી. કહેવાનો મારો ભાવ કે જે ત્રીસ વર્ષ પહેલા અહીંયા અહીંયા કોઈ વડીલો આવતા હશે, પચીસ વર્ષ પહેલા જે વડીલો આવતા હશે ને એ કરકસર કરતા હતા. સાંભળો, કરકસર અને દાતારી, કરકસર ને દાતારીમાં ઘણો ઘણો ફેર છે. ઉડાપણું જેને કહેવાય, આ આ ઉડાવી ન દીધું કહેવાય, આ કોકને કાયમ લાગ્યું ને એ દાતારી કહેવાય. હરિના હાથમાં જો ધર્મપત્નીનો હાથ આપી દે તો એને દાતારી જ કહેવાય. એ તો આજના સમયની અંદર બધું ઓલું થવા મળ્યું. હું તો બહુ ક્યારેક ક્યારેક એવો વિચાર કરું કે આજના શિક્ષણને અમારા શિક્ષણમાં ફરક ખાલી એટલો કે અમારું શિક્ષણ હતું ને અમારા માસ્તરે જે આપેલું, હે એ એમ કે અવેડેથી પાણી લઈને ઝાડવાને પાણી પાવાનો આ સોમવારે આ ધોરણનો વારો છે. એટલે પ્રકૃતિ પ્રત્યે પ્રેમ કરતા શીખવાડ્યું. જુઓ, મંગળવારે ફળિયું સાફ કરવાનો વારો, એટલે સ્વચ્છતા અભિયાન અમારા માસ્તરો એમને શીખવાડ્યું. બુધવારે તમને કહું સાહેબની ઘેરે કચરા પોતાના ધૂળ જાળા કરવા જવાનો વારો, દાંત કાઢોમાં એ સેવાભાવ શીખવાડ્યો એમ કે ક્યાં કઈ રીતની સેવા કરવી. અને અત્યારે કોઈ પણ નિશાળે એટલે પચાસ પચાસ હજાર પાંચ પાંચ લાખ રૂપિયા આપી અને કોઈ પણ છોકરાને ખાલી એમ કીધું હોય કે છોકરો એટલું વાળી લ્યો, અને તો આખું ઘર નિશાળે જાય કે અમારા છોકરો પાસે તમે કામ કરાવડાવો છો. અરે કામ નહીં, સેવા કરાવ. અહીંયા નિહાળે થોડોક નમશે ને તો ઘેરે થોડોક નમશે.
સમજાય ને વંદન. કેમ કે અત્યારની મમ્મીઓને શું છે, બેટા ચિંટુ, એ ચિંટુ જો તારા ડીડી આવે, ચલો બેટા પાણી ભરી દો બેટા. તી જ વળી ચિંટુ વળી મોબાઈલમાં મોટું નાખીને શું કે ખબર, એને હાથ છે ઈ પી લે લે કર મોટું. હવે આ પાણી નથી ભરી દેતો તો આ એનો વાસ નાખે. સમજો, આ પાણી નો ભરી દે અત્યારનું આ છોકરું તો આ વાસ એનો નાખે, આ આ હરાદે નહીં કરે. લ્યો, જે શ્રાદ્ધ આવે ને શ્રાદ્ધ નહીં કરે. આ દોઢસો રૂપિયાનું ગૂગલ પે કરશે, ચાઇનીઝ ભેળ જવા દ્યો, કાગડા મારી નાખવાના છે આવડા. એટલે આટલા રેડું નાખી નાખીને કેવું પડે છે. હવે આ કોઈ કથાથી તો સમજે એમ નથી. પેલા એક સમય એવો હતો કે એક વાર્તા કરે, એક કથા કરે, તો કથાના સાનિધ્યમાં છેલ્લી કથા સમાપ્ત થતી તો એનો સાર આવે, એ સારમાંથી બધું સમજી જતા હતા કે આ કથાનો સાર આ કહેવા માંગે છે. હવે એ કંઈ કહેવા પણ જ નથી અત્યારે. અત્યારે ગમે એટલું તમે કહો ને તો કોઈ સમજે એમ તો છે જ, પણ કરવું નથી. દાખલા તરીકેની વાત, અહીંનો અહીંની વાત જ નથી. અમે વારે વારે એમ કે ભાઈ હાથ ઊંચા કરીને જય બોલો, હાથ ઊંચા કરીને જય બોલો. મૂળ તો ભગવાનના જ નામ લેવડાય કે બીજું કાંઈ? આ ત્રણ કલાક ચાર કલાક અમે બધાય ત્રણેય કલાકારો એટલો આનંદ કરાવશું સવાર સુધી, મૂળ તો ભગવાનના જ નામ કે બીજું કાંઈ? હે, તો આમાં હું એમ કહું છું ભગવાનના નામ લે તો ઓલા ત્રણ કલાકના ફિલ્મમાં મોટા કરી દો હીરો હિરોઈનને, તો મને તમને શું શીખવાડી ગયા એ ખબર છે? આપણા છોકરાઓને આપણે કેમ મોટા કરવા એ શીખવાડે. આ બોનવીટાવાળા રહ્યા, બોનવીટાવાળા ચોખ્ખું એમ કે દૂધ કી શક્તિ બઢાય. એટલે આપણને બધાને ખબર છે કે દૂધ પીલવાનું મશીન આવી ગયું એટલે દૂધમાં કોઈ સ્વાદ હોતો નથી. દૂધનો એક ગ્લાસ ભરો, સ્વાદ વગરના દૂધનો ગ્લાસ ભરો અને દૂધને સ્વાદમાં લાવવા માટે બોનવીટા લાવો. એમાં બે ચમચી દૂધના ગ્લાસમાં હલબલાઈ નાખો અને એ દૂધનો ગ્લાસ તમે તમારા છોકરાને પાવ. તમારા છોકરા ન્યા ન્યા રહે, ઓલા બોરમીટાવાળાના મોટા થાય. આ સમજાય તોની વાત છે. આ આ સીધી જ વાત છે, સમજાય તોની વાત છે. આપણે બગડ્યા થોડા બગાડવામાં આવ્યા. લ્યો, દાખલા તરીકેની વાત, ટીવીના પડદા ઉપર માધુરીબેન દીક્ષિત હોય અને ટીવીના પડદા ઉપર અઢીસો કરોડ રૂપિયા લઈ મને, તમને અને આવનારી પેઢીઓને રમાડવાના. કઈ રીતના? ટીવીના પડદા ઉપર આવીને આવીને ખાલી એટલું કહી જાય, કાલે ઘને મુલાયમ બાલ. એટલે આપણે સાડી નવસો રૂપિયાનું શેમ્પુ લાવવાનું. આમ હું હું બોલું એ સમજાય તો છે ને? તો કેમ આમ તમે હજળ થઈને બેઠા છો? હા બસ એમ કંઈક થોડાક આમ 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 તમારા શરીરને મોકળું મૂકી દો, ઢીલું મૂકી દો આમ. કાલે ઘને મુલાયમ બાલ. એટલે આપણે સાડી નવસો રૂપિયાનું શેમ્પુ લાવવાનું. સાડી નવસો રૂપિયાનું શેમ્પુમાં માલ કેટલો આવે? સાડી ચારસો ગ્રામ. હવે સાડી ચારસો ગ્રામ માલમાં કંપનીવાળા એવું કે આમાં પિસ્તાલીસથી પચાસ જાતના વિટામિન આવે જે તમારા વાળને સૌંદર્ય સભર બનાવશે. તો પિસ્તાળીસ જાતના વિટામિન આવે તેને માથામાં થોડા નખાય યાર, સમજો ને થોડુંક. ઘીની બવણી કોઈ દી ઊંધી વાળી, દૂધની તપેલી કોઈ દી ઊંધી વાળી. શું કામ? આપણને ખબર છે કે આ પાકો માલ છે, આમાં વિટામિન હોય. તો પિસ્તાળીસ જાતના પચાસ જાતના વિટામિન આવતા હોય, માથામાં નખાય, ફોહાવાળીને ગટરમાં જવા દ્યો છો. ખબરદાર જો એવું કર્યું છે. હવાર હાન બબે ચમચી ગરમ પાણી સાથે લ્યો.
સવારમાં સુંદર મજાની ચા બનાવો, શક્કર નહીં નાખતા, સુગર નહીં નાખવાની, ખાંડ નહીં નાખવાની, મોરસ નહીં નાખવાની, બે ચમચી શેમ્પુ નાખો. છોકરા રોતા હોય તો ગરમા ગરમ રોટલી બનાવો, એમાં ત્રણ ચમચી શેમ્પુ નાખીને ઉપર ગળ વેરીને ભૂંગળું કરીને ખવડાવો. અત્યારના ડોક્ટરો એમ જ કહે છે ને, તમારા છોકરાને વિટામિન ઘટે તો પિસ્તાળીસ જાતના આવે, આખું ઘર ખાવ ને ભાઈ. સમજ્યા જેવી વાત કરું છું. આ ઈ વી જાય વાહે બીજી આવે કે એનું કયું ન કરતા, તો થોડુંક મારું કયું કરો. હું કન્ડિશનર લાવો કે એનાથી શું થાય? તો કે વાળ છૂટા છૂટા રહે હોય એને રે. ઈ કેટલાનું આવે? તો કે પાંચસો રૂપિયાનું. માલ કેટલો આવે? કે અઢીસો ગ્રામ છટાઈ. વાહે ત્રીજી આવે. એ બેયનું કયું કર્યું ને એમ થોડુંક મારું કયું કરો. હું શીરમ લાવો કે એનાથી શું થાય? તો કે વાળ કાળા અને ચમકદાર દેખાય. તો કે ઈ કેટલાનું આવે? કે દોઢસો રૂપિયાનું પચાસ ગ્રામ. બે હાથ જોડીને પ્રાર્થના કરું તમને, તેનું ટોટલ મારો ને તો બે હજાર રૂપિયાનું ખાલી માથામાં નાખવાનું થયું. હે, અહીંયા કેટલા એવા વડીલો બેઠા છે, ખાલી અમારા એક જેતપુરનો લીલા કલરનો ડોક્ટર સાબુ આવતો, ખાલી દોઢ રૂપિયાનો, વધીને અઢી રૂપિયાનો, ઓલ ઇન વન. માથું ધોવાનું ઈ, શરીર ધોવાનું ઈ, કપડાં ધોવાનો ઈ. આમાં કોને આમાં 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 નસું નબળી પડી ગઈ, કોના મોઢા કરમાઈ ગયા અઢી રૂપિયામાં. હવે બે હજાર રૂપિયાનું ખાલી માથામાં નાખવાનું આવતું હોય તો મારા બાપ બે હાથ જોડું. આજની તારીખની અંદર આપણે એક મસ્તીનો નિર્ણય લઈને જવાનો છે, એક નિયમ લઈને જવાનો છે કે બે હજાર રૂપિયાનું જો વિદેશી કંપનીઓનું હું અહીંયા લાવી અને મારા દેશને હું સદ્ધર બનાવવા માંગુ છું ને, એવું કહે છે ને બધા કે અમે તો પ્રોફેશનલ, અમે થોડુંક બહારનું વાપરી શકીએ, એ બહુ સારી વાત છે, એ તો સગવડતા દેખાણી, સદ્ધર દેખાણા. પણ દેશને જો સદ્ધર બનાવવો હોય ને તો બે હાથ જોડીને પ્રાર્થના કરું, થોડુંક સ્વદેશી અપનાવતા શીખો. આપણા દેશને સદ્ધર બનાવવો હોય, આપણા સૈનિકોને રાજી રાખવા હોય, એની શહીદી ન ઓરવી હોય તો થોડુંક સ્વદેશી અપનાવતા શીખવો. આ બે બે હજાર રૂપિયાનું લાખો કરોડો ખરબો રૂપિયાનું બહાર ભંડોળ વ્યુ જાય છે, એ દેશમાં રહે તો કેટલું ઉજળું આપણું ભવિષ્ય હશે એ તો જોવો યાર. અને એ ન કરવું હોય તો બે હજાર રૂપિયાનું કિલો ગાયનું ઘી કે ગૌશાળાઓમાંથી લઈ આવો તો ગાયો જીવતી રહી જાય, આપણા પૈસા આપણી પાસે રહે. બે હાથ જોડીને પ્રાર્થના કરો, આ દેશને સદ્ધર બનાવવો હોય ને તો ખાલી મોદી સાહેબે એક નથી કંઈક આમ ઝંડો ઉપાડ્યો, આપણે બધાને કંઈક કરવું જોઈએ. અને આ હું કામે તમને એમ થતું હોય છે કે આ હાસ્ય કલાકાર તરીકે આને બોલાવ્યો છે તો આવી રાજકારણની વાતો અહીં હું કામ કરો છો, પણ એને કરવી પડે એમ છે. અહીંયા હું તમે જે મજા લઈ છે ને, ક્ષેત્રપાળ દાદાની કૃપા તો છે, પણ એની સામે સામે કોકની શહીદી વહોરાય છે સરહદો ઉપર, એ પણ મારે તમારે એક ધ્યાન રાખવું પડે.